પાકા ચલો.
41 રૂપિયા 42, 43, 44, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 261, 61, 61, 61, 61, 261 હજી તમારા
42 રૂપિયા.
62 62.
261, 262, 263, 64, 65, 66, 66 રૂપિયા છે.
63.
હાલ ને સારું છે.
266 સારું છે.
હાલો અમિતભાઈ, અમિતભાઈ હાલો.
266, 266 રૂપિયા. 67, 68, 68 રૂપિયા.
એકમાં પૂછો.
268 રૂપિયા. 268, 69,
નાખો એક.
70,
70, 70 રૂપિયા. એક વાર બે સારું છે.
71 કરો.
71 રૂપિયા.
72,
72, 72, 73, 74, 74 રૂપિયા.
હાલ ને ભાઈ,
274 લખો.
75.
75 રૂપિયા. 275, 76, 77, 78,
છોતેર ભરત ગન્ને.
78, 80.
79, 80, 80, 280 લખો ભાઈ. જય રણછોડ. હાલો 211,
8 લોટ નંબર 8.
હલો, અવાજ નથી આવતો ભાઈ, આમાં કઈ અવાજ.
211 રૂપિયા પાકા છે. 211, 212, 212, 13, 13, 13, 13, 14, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 45, 45, 48, 50, 250 રૂપિયા.
આમાં 9 લખીએ. એ રોમિક અહીંયા આવીને હું
નાનો વકલ છે. જોવે થેલી નાનો
નાનો વકલ છે.
રે કરવામાં હાલ્યા.
હશે ભાઈ, હશે. જાવ કે ન કાંગો હશે હવે.
હાલો માલ હારો છે.
51 છે ને
હવે રૂપિયો નાખો. હાલો બોલો તો એક તો નાખો તો ઠેલી નાખી.
રૂપિયા. 252, 252 રૂપિયા.
હવે એ આપી ગયો.
કેમાં લખે ગાડી?
ગાજી હોલી સુપર માલ.
બોલ ને ધંધા.
હાલ ભાઈ ભરત હાલ.
આમ
120,
આપણા ભાઈ બંધ છે.
તું
ઓલા અજયસિંહ નું છે.
120.
તું મૂકી હાલ તારે હાલ.
બોલો 100 રૂપિયા.
આ બકરા ખાઈ જા.
100 100.
હલો ઇમરાનભાઈ. ઇમરાનભાઈ હાલો.
70, 70, 70, 70 રૂપિયા એક વાર.
71 કરો.
71 રૂપિયા. 71, 71, 72, 73, 74, 75, 75, 76, 76, 76 રૂપિયા છે.
એમ રૂપિયા એમ નહીં છોડું. તું રાવ દે. અરે હારું છે.
76 રૂપિયા ખાલી 76. 77, 77 રૂપિયા. 77 રૂપિયા એક વાર બે વાર. હવે રૂપિયામાં આવે તો 77 રૂપિયા. 77, 77 કેમાં લખાવે કેજો.
500 મળે.
ઉમા જતો.
હાલો
41, 50, 50,
અમારા છે ચાલો.
ઘર ઘરના ઘર ઘરના.
51, 52, 53, 54, 55, 56, 57, 58,
52.
નકા બકરા ખાય જોતો ચલો.
59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 68 રૂપિયા ક્યાં તમારા નથી.
રામો ભાવ કરવાના છે.
268.
હા ખાલી ખાલી.
હા, ખાલી 268, 268 રૂપિયા એક વાર, બે વાર, 268 રૂપિયા.
હા ખાલી ખાલી ખાલી. નાશે નાશે.
કેમાં લખે ભાઈ?
ના ના ઈ હા તૂટી ગયો
સુપર માલ છે ભાઈ. ખાલી 77
હાલો 25.
ક્યાં?
એરું હતો.
225, 225 રૂપિયા પાકા છે.
હાલો સારું છે.
225.
હાલો
લાય કાકા હું લખતો
જો જો જો, હાલો યુવરાજભાઈ આવી જાઓ. 225 રૂપિયા પાકા છે. 225, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 42 રૂપિયા.
હા હાલ પકા હાલ.
242, 242 રૂપિયા.
હાલો
243, 43, 44, 44 રૂપિયા. 244, 244, 237 બંધ ખુલ્લા.
ઓ એ સરખું બોલ.
બોલો
એ ઇમરાનભાઈ પેન્ડિંગ રહ્યો ઓલું 77.
ભરતભાઈ, જવા કરું બંધ ખુલ્લા. મોટો માલ
હાલ ભરતભાઈ સારું છે.
રૂપિયા પાકા છે. 221.
એ અમારો જ છે.
અહીં અમારા ને મારા યુવરાજ ભેગા.
ભેગા જ હોય અમારે.
21
ના ના, લવ તમારે આટલું છે
221 21 રૂપિયા એક વાર 22 222 23 24 24 25 26 27 28 29 30 31 31 રૂપિયા 231
તમારા છે.
આપડા છે ભાઈ, હાથ હેઠો રાખ.
231 રૂપિયા એક વાર 231 બે વાર 231 રૂપિયા
આપણા જ છે.
એક થેલી આપો તો.
થેલી આપો.
231 રૂપિયા લખો એમાં જય રણછોડ.
પાકા અમારે એક એક જ પાકા છે હાલો.
161 રૂપિયા પાકા છે. 61 61 161 161 પાકા છે. 61 62 63 63 64 5 60 68 70 71 72 73
આમાં મુહૂર્ત કરવું ને?
ના ના, દઈ ગયો ને કોને?
74 75 76 78 80 91 90 90 91 92
મારા હાલે.
મારા ના હાલતા ને.
93 94 95 96 98 99 200
એક રૂપિયો માથે હવે
વાહે દે પાવર આવે પાવર.
202 રૂપિયા 203 3 3 4 5 6
કયો કોના છે ખબર ચાલો.
જોવા જાઓ, મને જોવા જાઓ.
7 8 10 11 12 13 14 15 215 રૂપિયા.
છેલ્લે પૂછજો છેલ્લે છેલ્લે પૂછજો.
હા, છેલ્લા પૂછી તમને 15 16 17 18 19 20 21 22 222 રૂપિયા.
મને ખબર છે.
હવે કયો હાલો 222 લાય ભાઈ હું
છેલ્લા લ્યો હવે. એ હેલના નામ બોલ દે સાહેબ.
હાથ લઈ લેના છે.
હા હા સાહેબ, થેલી છે મારો. હાલ આમ તો
22 રૂપિયા
સાકીભાઈ થી 10 5 ફૂટ આગળ ઉપર.
આ રાખો, જઈ લે ભાઈ, રાખો લે.
હા 23 હાલો.
આ 24,
23 24 25
25,
આ 26,
26 27
આ 27,
28,
28 29
આ 29,
આ 30,
30 31
31,
32,
32 33 34
33.
34.
હાલે આવો જો લે, તું કહેતો છો ને નામ
35 35 રૂપિયા કીધા
મારે આવ્યું.
છે ને લઈ અમારા.
તમારા.
હા
35 કીધા તમારા.
તો લાવો આવી ગયો.
35 રૂપિયા 235 રૂપિયા મુહૂર્ત કરાવવાનું છે.
હાલો, 37 થેલા.
હવે
37 થેલા 225 રૂપિયા 225
આમાં છે ને.
પાકા પાકા આપણે હાલો.
225 રૂપિયા પાકા છે.
સુપર માઇકો, ગ્રામે ગ્રામની ગેરંટી.
225 26 27 27 28 29 30 31 32 33 34 34 34 35 36 37 40 રૂપિયા 40 40 41 41 41 41 42 43 44 44 45 46 47 48 49 50 50 50 250.
હા હા.
તમારા બે મળે એક એના 250 51 52 53 54 55 55 રૂપિયા છે ઇમરાનભાઈ કે ઓલા 255.
ભાઈ થેલી આપો તો ભાઈ, મોટા થેલી આપો પાછળ. 53, લે ને. 55. કેમ?
એક થેલી આપી ગયો.
આપો ભાઈ, થેલી આપો. ઉભા આને જોવા ગયો, આને લેવું છે.
હાલો 255
વાહ માલ વાહ એ.
હા, ગોવિંદ પૂછ્યો સાહેબ.
56 હે 61 62 66 67 67 રૂપિયા 267 71
એક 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 હજી એક.
આપી દે.
71 રૂપિયા 271 ક્ષમા 121 દ્વારકાધીશ
नहीं आज ही बनाने वो मैं देखता हूँ अभी ऑप्शन में आएगा बनेंगे नहीं कल बनाएंगे।
હાલો 48 થેલા.
150
પાકા આપણે 150.
હા
પાકા પાકા 150 રૂપિયા પાકા છે. 150
હાલો
ઉગાવો છે આમાં ઉગાવો.
150
એક થેલી ખાલી કરો ભાઈ, ભાઈ એક બીજી
હાજી ભાઈ લાવો એક થેલી.
થેલી ખાલી કરો.
થેલી ખાલી કરો.
મૂકે આમ કોથા જો ઇમરાન જન કરો.
150. હાલો થેલી આવી ગઈ.
હા ભાઈ 51 કરો, 51 કરો, અમારે ભત્રીજાનું છે.
51 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 5 60 68 70 71 72 73 74 75 76
હા
થેલી લેવાનું.
76 રૂપિયા 76 176 177 78 79 80 81
ઓલો નાશ પડતો ને
હાલે એમ છે હજી
82 83 84 85 86 87 88 88 રૂપિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
થેલી
હાલો થેલી આવી ગઈ. 188 છે.
ઉભા રહ્યો. એટલે ખાલી તો થવા દો પણ થેલી.
ખાલી થવાનું.
88
એ હા સારું નીકળ્યું લ્યો.
90.
90 રૂપિયા એના.
હાલો 91.
200 રૂપિયા કરો, 200 રૂપિયા અમારું ઘરનું છે ભલામણા.
200 200 200 201 રૂપિયો.
માથે 1 રૂપિયો નાખી દેવાનો.
હવે કેમ
બે કરો બે.
201, 202, 202, 203, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 23, 24, 25, 26, 27, 28,
હાલો હાલે છે. મોટું નીકળ્યું એમ.
જવા દે ને ભાઈ.
29, 30, 31, 32, 33, 233 રૂપિયા.
મોટો સાઈઝ તો જો પણ.
હા, હાલો ભાઈ જલાક.
233, 233 ગાજી. 200 રૂપિયા.
સવ્વી કરો, સવ્વી કરો.
26 રૂપિયા.
હાલો.
226, 26,
એને આપી દો.
27 કેના થવા જેનો
27, 228, 29,
28 પરત એક વાર.
એને
30, 30 રૂપિયા.
તરી એને બને.
231, બે છૂટા. હાલો.
તો 32.
32, 232 રૂપિયા એક વાર, બે વાર.
સારું છે, હાલો.
એક થેલી લાવો તો સાહેબ.
ઠેલ લાવો, હાલો હાલો ને.
થેલી આપો, થેલી આપો.
232, 32 રૂપિયા.
33 કરોડ છે મારા.
233, 33 રૂપિયા એક વાર.
34.
34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા.
35.
245, 45,
થેલો લાવો યાર, થેલો લાવો તો.
ઠેલી આપો ભાઈ.
અરે હવે એની વાત.
થેલી છે ગંગુલી.
81 ઠેલી છે, 81. માલ હારો, હાલો ભાઈ.
કેટલા છે સાહેબ?
245, 46, 46 રૂપિયા.
46 કરો.
47, 47,
પૂછો.
હે ને ભાઈ, એક
247, 247 કેમ લખે ભાઈ?
હા તો નાખ્યા 2 રૂપિયા.
કેવી વાહ.
247. વાહ માલ વાહ, આને માલ.
વાહ માલ વાહ, આને માલ કહેવાય. આને માલ કહેવાય.
250, 250 રૂપિયા પાકા છે.
પાકા જ હોય એનો.
250, 51, 51, 52, 52, 53, 54, 55, 56, 57, 257 રૂપિયા.
સાહેબ 1 રૂપિયા પૂછો મને, એક લેવા જો.
છવ્વીસ થેલા છે.
ઇમરાનભાઈ જો 257, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 60, 266, 266, 66 રૂપિયા એક વાર, બે વાર, 266 રૂપિયા લખો એમાં.
સારો છે સુપર સુપર. કરાવરાવા છે.
નથી કરવા હજી અમને કરાવરાવા છે.
હજી છે.
240, 40 રૂપિયા પાકા છે.
પાકા પાકા.
240, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60,
41.
કઈ ઉભું રહેવાનું.
60 રૂપિયા. 260, 260 રૂપિયા. 260 લખો એમાં દ્વારકાધીશ. વેણીભાઈ
ચાકુ ક્યાં છે?
નો છૂટે એનથી.
તારે આની શું જરૂર પડે?
એલા એ
હે?
હાલે ભાઈ હાલે.
હાલો ભરતભાઈ, હાલો મસ્ત માલ છો.
221, 221 રૂપિયા પાકા છે.
કાકા મારા કરો ને આવો.
21, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33,
ને થેલી લાવો તો મારો વિરોધ છે.
એની હારે વિરોધ છે.
233 રૂપિયા.
ના માલ
વેડવારે નહીં, વેપાર હારે.
આનું
233, 33, 34,
34.
51 51 સાહેબ.
35, 35, 51, 251, 251 રૂપિયા એકવાર.
52.
52, 52, 52, 252 રૂપિયા એકવાર.
હાલો અજીતભાઈ, હાલો અમિતભાઈ.
252 બે વાર.
એ બકા
53.
253,
આપી દે.
54. રાજુભાઈ આવી ગયા.
54, 254 રૂપિયા.
55.
55.
55, 56,
માથે એક.
57.
56 રૂપિયા. 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા.
58. 60. 62. આપી દો.
262, 262 લખો એમાં.
ના કાંઈ બે નહીં આમ તો કાંઈ પાછું ભાઈ.
જય રણછોડ.